વંદે બ્રહ્મપુરાધિપમ શ્રી સહજા નંદમ ચ મૂલાક્ષરમ શ્રેયસ્કારણ સદ્ગુણૈકનિલયમ શ્રી પ્રાગજીમ ભાવત બ્રહ્મોપાસનધારકં ગુરુહરિમ યજ્ઞં તથા યોગિનમ પ્રીત્યેવં પ્રમુખમ મહંતમનિશમ શ્રીજી સ્વરૂપમ મુદા. મહિમાનો મહિમા પ્રવચન માળામાં સૌને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. હેપી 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 પુરુષોત્તમ મહિનાની પૂર્ણિમા. 64 પદી સાંભળી રહ્યા છીએ. કહેવું હોય તો કહી શકાય કે 64 પદીના એક એક શબ્દ એટલા આધ્યાત્મિક છે, એટલા મર્મને રહસ્ય સભર છે, સિદ્ધાંતવાળા છે, અંતર્દ્રષ્ટિ કરાવે તેવા છે, જાણપણું આપે એવા છે, સાધનાની પરિશુદ્ધિ કરે તેવા છે. ભગવાનના માર્ગની અંદર જે કોઈ વિઘ્ન છે એ વિઘ્નનું દર્શન કરાવે તેવા છે. એક એક શબ્દના કરોડ કરોડ રૂપિયા આપીએ તો પણ ઓછા છે. નિષ્કુળાનંદ સ્વામી આપણને એડવાઇસ આપે છે, સલાહ આપે છે, સૂચન આપે છે, રસ્તો બતાવે છે, દિશા બતાવે છે. વર્ષો પહેલા પૂજ્ય નિષ્કુળાનંદ સ્વામી આપણા ઉપર આ 64 પદી લખીને મહાન ઉપકારનું કાર્ય કર્યું છે. કરોડો વર્ષો સુધી ભવિષ્યના કરોડો અને અબજો મુમુક્ષુઓને આ 64 પદી દીવાદાંડીરૂપ બની રહેશે. એમાંથી પ્રેરણા મળશે, એમાં સાચી રીતિનીતિ પ્રણાલિકા ભગવાનને ભજવાની છે તે બતાવશે. આજે આપણે 64 પદીના 31મા પદની અંદર પ્રવેશ કરી રહ્યા છીએ.
જ્યારે ગણ્યો પોતામાં ગુણ જાણ્યો હું પણ છું કઈ કામનો રે, ત્યારે કોને વધ્યો કોણ લેતા આશરો સુંદર શ્યામનો રે. જ્યારે કરી દીનતા ત્યાગ અંગે લીધો અહંકારને રે, ત્યારે મળ્યો માયાને લાગ ખરો કરવા ખુવારને રે. પછી પ્રભુ પામવા કાજ જે જે કર્યું હતું આ જગ મારે, તે તો સર્વે ખોયો સાજ, પડ્યો ઠાવકો જઈ ઠગ મારે. એવા મૂરખની મીરાત એને અર્થે નથી આવતી રે. કહે નિષ્કુળાનંદ વાત હરી ભક્તને મન ભાવતી રે. કેટલું અદ્ભુત માર્ગદર્શન આપ્યું છે. આ પ્રથમ પંક્તિનો જ્યારે આપણે વિચાર કરીએ, જ્યારે ગણ્યો પોતામાં ગુણ, જાણ્યો હું પણ છું કોઈ કામનો રે, ત્યારે કોને વધ્યો કોણ લેતા આશરો સુંદર શ્યામનો રે. હંમેશા માટે 99.99 સાધકને સાધનાના માર્ગની અંદર હંમેશા પોતાની સાધના દેખાય છે, પોતાના ગુણો દેખાય છે, પોતાની સેવા દેખાય છે, પોતાની ભક્તિ દેખાય છે, પોતાની પાસે જે જ્ઞાન છે, સમજણ છે એ દેખાય છે. અને મનમાં એમ જ વિચાર કરે છે કે સત્સંગની અંદર હું મોટો છું, મારા જેવો કોઈ નહીં. ભલે કદાચ આપણે જાહેરમાં બોલતા ન હોઈએ તો પણ આપણા અંતરના કોઈ એક ખૂણાની અંદર આવો પ્રકારનો એક અંકુર જાગૃત થયેલો હોય છે, વિચાર બેઠો હોય છે. આપણને મનમાં એમ જ થાય કે હું જ્ઞાની છું, વિદ્વાન છું, મારા જેવી સમજણ કોઈની પાસે નહીં, મારા જેવી કોઈની ભક્તિ નહીં. મંદિરના માટે કેટલી સેવા કરો, સત્સંગના માટે કેટલી સેવા કરો, સત્સંગનો કેટલો પ્રચાર પ્રસાર કરું છું, લાખો રૂપિયાનું દાન કરું છું. જે જે કંઈ નાના મોટા સદગુણો છે, સદગુણ તરફ જ એની પોતાની નજર છે. ક્યારેય પણ પોતે પોતામાં રહેલા અવગુણ છે એને જોવા માટેનો પ્રયત્ન નથી કરતો.
અવગુણનો ત્યાગ કરીને અવગુણને ટાળવા માટેનો પ્રયત્ન કરે અને ગુણનો લેશ માત્ર પણ અભિમાન ન થાય, એ સાચું જ્ઞાન છે, એ સાચું ભક્તપણું છે અને એ સાચો સત્સંગ અને એ સાચી સેવા ભક્તિ છે. જેણે ગણ્યો પોતામાં ગુણ, જાણો હું પણ છું કોઈ કામનો રે. આ મંડળની અંદર હું ન હોય તો મંડળનો વિકાસ ન થાય, સત્સંગનો વિકાસ ન થાય, હરિભક્તોનો વિકાસ ન થાય, મંદિરની એક્ટિવિટીમાં વધારો ન થાય. આવા પ્રકારના વિચારો જ્યારે મનમાં આવે તો સમજવું કે આપણે બહુ ખોટી દિશા પકડી છે. ગમે તેટલી સેવા, પરિચર્યા, ભક્તિને સાધના કરતા હોઈએ તો પણ જીરો છે. ગઈકાલે પૂજ્ય મહંત સ્વામી મહારાજે રાજકોટની અંદર પોતાના આશીર્વાદ પ્રવચનમાં વાત કરી. શરૂઆત જ એ રીતે કરી અને પ્રશ્ન પૂછ્યો સભામાં બેઠેલા તમામ ભક્તોને કે 1 વત્તા 1 કેટલા થાય? સૌનો એક જ જવાબ હતો, 1 વત્તા 1 2. મહંત સ્વામીએ તરત જ બીજી વાત કરી કે 1 વત્તા 1, 1 અને 1ની વચ્ચે જે વત્તા છે કાઢી નાખવામાં આવે તો કેટલા થાય? તો કહ્યું કે 11. 2 વત્તા 1 કેટલા થાય? કે 3. અને 2 વત્તા 1ની વચ્ચે વત્તાનું જે ચિહ્ન છે કાઢી નાખવામાં આવે તો કેટલા થાય? 21. આધ્યાત્મિક માર્ગનું ગણિત કંઈક જુદું છે. આપણે ભણીએ છીએ, ઉપયોગમાં લઈએ છીએ, ગણતરી કરીએ છીએ, એ લૌકિક ગણિત જુદું છે અને આધ્યાત્મિક ગણિત કંઈક જુદું છે. એક પલ્લાની અંદર કરોડ રૂપિયાનું દાન મૂકવામાં આવે અને સામા પલ્લાની અંદર માત્ર ને માત્ર માત્ર ને માત્ર એક તુલસીનું પત્તું મૂકવામાં આવે તો પણ એ તુલસીના પાંદડાની બરોબર કરોડો રૂપિયાનું દાન આવી શકે નહીં. આ ગણિત જુદું છે, કારણ કે કરોડ રૂપિયાના દાનની પાછળ અહંકાર છે, ઘમંડ છે, દેખાવો છે, અભિમાન છે, લોકોની વાહવા મેળવવાની ભાવના છે. જ્યારે એક તુલસીના પાંદડાના અર્પણ કરવાવાળા ભક્તના મનની અંદર એક જ ભાવના છે કે ભગવાનની મારા ઉપર કેવી કૃપા કહેવાય કે મનુષ્ય દેહ મને મળ્યો અને આજે મારા મહાન ભાગ્ય ભગવાનની પરમ કૃપા કહેવાય કે હું ભગવાનના ચરણ કમળની અંદર એક નાનું સરખું તુલસીનું પત્ર અર્પણ કરી શકું છું. એના તુલસીના પાંદડાના કણે કણની અંદર હૃદયની રહેલી નમ્રતા વણાયેલી છે, ભાવ વણાયેલો છે, પ્રેમ વણાયેલો છે, મહિમા વણાયેલો છે, શ્રદ્ધા વણાયેલી છે. એ પાંદડાની તુલનામાં આવે. આ ગણિત કંઈક જુદું છે. પૂજ્ય મહંત સ્વામી મહારાજ હંમેશા માટે પોતાના પ્રવચનની અંદર વાત કરે છે કે સાધનાના માર્ગની અંદર 90% આંતરિક સાધના છે અને 10% બાહ્ય સાધના. આપણે જે આન્નિક કરીએ, આરતી કરીએ, તિલક ચાંદલો કરીએ, કંઠી પહેરીએ, માળા કરીએ, પૂજા કરીએ, દંડવત કરીએ, પ્રદક્ષિણા કરીએ, રવિ સભામાં જઈએ, નાની મોટી સેવા પરિચર્યા કરીએ, આ બધું 10%માં આવે. અને આંતરિક સાધના, પહેલામાં પહેલી આંતરિક સાધના ભગવાનનો જેમ છે તે મહિમા સમજાય તે. જેના નામની માળા કરું છું, પૂજા કરું છું, વંદન કરું છું, આજ્ઞા પાળું છું, દર્શન કરું છું, ઉપાસના અને ભક્તિ કરું છું, ભગવાન સ્વામિનારાયણ સહજાનંદ સ્વામી અક્ષરધામના અધિપતિ છે, પરબ્રહ્મ પરમાત્મા છે. એનાથી કોઈ પરતત્વ નથી. જેનો મહિમા વેદો પણ નેતિ નેતિ કરીને પુકારે છે, એ ભગવાન પુરુષોત્તમ નારાયણ સર્વોપરી છે. એ ભગવાન પુરુષોત્તમ નારાયણ સહજાનંદ સ્વામી કરતા હરતા છે. એ ભગવાન સહજાનંદ સ્વામી સાકાર છે, સદાને માટે અંતર્યામી છે, સર્વજ્ઞ છે, સર્વત્ર છે. અને એ ભગવાન પુરુષોત્તમ નારાયણ સહજાનંદ સ્વામી વર્તમાન સમયની અંદર પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજ દ્વારા મને પ્રગટ મળ્યા છે. આવી પ્રકારની જે સમજણ એ આંતરિક સાધના છે. પહેલામાં પહેલો મુદ્દો આ. મને જે પ્રગટ ભગવાનના સંત દ્વારા મળ્યા છે, નિર્ગુણ છે, માયા મુક્ત છે, દિવ્ય છે, અલૌકિક છે, જે કંઈ ચરિત્ર કરે છે લોકોના કલ્યાણના માટે છે. દુનિયાના કોઈ પણ પદાર્થની અંદર એમને લેશ માત્ર આસક્તિ, વાસના અને કામના નથી. અને પોતાના યોગની અંદર જે કોઈ આવે તે તમામને બ્રહ્મરૂપ કરી, નિર્વાસનિક કરી, અક્ષરધામના ધામના અધિકારી બનાવી દે એવી પ્રકારની બ્રાહ્મી સ્થિતિ અને બ્રહ્મ સ્વરૂપી શક્તિ સામર્થ્ય એમની પાસે છે. અને એમના મનમાં, વાણીમાં, દિલમાં, દિમાગમાં અને રોમ રોમની અંદર ભગવાન પુરુષોત્તમ નારાયણ સિવાય કંઈ જ નથી, કંઈ જ નથી, કંઈ જ નથી. આ આંતરિક સાધના છે. અને ભગવાન સ્વામિનારાયણનો પ્રગટનો ઉપાસક હું એમનો દાસ છું, સેવક છું. એને હંમેશા માટે આંતરિક રીતે 24 કલાક એ પ્રકારનો વિચાર રહ્યા કરે કે આજે હું જોઈ શકું છું કારણ કે ભગવાન પુરુષોત્તમ નારાયણની મારા ઉપર કૃપા છે. આજે હું બોલી શકું છું. આ પ્રસંગ આવ્યો છે એટલે કહેવાનું મન થાય, હું છોડીશ, છોડીશ નહીં, કહીને રહીશ. આજે હું જે કંઈ બોલું છું, છેલ્લા એક વર્ષથી આ પ્રવચન બાળા ચાલે છે, મહિમાનો મહિમા ગવાય છે, એમાં મારી કોઈ શક્તિ નથી, મારી કોઈ સામર્થ્ય નથી, મારામાં કોઈ કળા નથી, મારામાં કોઈ આવડત નથી, મારામાં કોઈ બુદ્ધિ ચતુરાઈ નથી. મારી જબાન ઉપર બોલવાવાળા ભગવાન સ્વામિનારાયણ અને મારા ગુરુ હરિ પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજની કૃપા અને આજ્ઞા છે.
આવો પ્રકારનો વિચાર અખંડ અખંડ રહ્યા કરે. આ આપણી સાધના છે, આ આંતરિક સાધના. હું કંઈ જ નથી, કંઈ જ નથી, કંઈ જ નથી. પૂજ્ય ડોક્ટર સ્વામી હંમેશા માટે પોતાના પ્રવચનની અંદર વાત કરતા કહે છે કે આપણે ટીપુડી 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 કોઈ ગણનામાં ન આવીએ. આ ભગવાન અને સંતની આગળ આ તમામ સંતોને હરિભક્તો માથાના મુગટ છે, મારાથી મહા મહા મોટા છે, એમનો અતિ અપાર મહિમા છે. ક્યારેય પણ પોતાના સદગુણનું અભિમાન ન થાય. આંતરિક સાધના. હું ચાલી શકું છું, બોલી શકું છું, સાંભળી શકું છું, કંઈ પણ નાની મોટી ક્રિયા કરી શકું છું, એ ભગવાનની કૃપાના કારણે, ભગવાનની શક્તિ આમાં કાર્ય કરી રહી છે. એટલા માટે આવી પ્રકારનો કરતા હરતાપણાનો હંમેશા માટે વિચાર રહ્યા કરે, એ આંતરિક સાધના છે. મારા પરમ ભાગ્ય છે, મહાન ભાગ્ય છે, ભગવાનની મહાન કૃપા, સ્વામી બાપાની અતિશય કરુણા કે મને આ સત્સંગની અંદર શરણમાં લીધો, સેવા મળી, મને આશ્રિત બનાવ્યો, મને કંઈક એમને પામવા માટેની સાધના કરી શકું એવી પ્રકારના શક્તિ, બળ, બુદ્ધિ, પ્રેરણા આપણને આપ્યા છે. એવી પ્રકારનો જે વિચાર આપણને રહ્યા કરે એ આંતરિક સાધના છે. આ ગણિત કંઈક જુદું છે. સાધના કરવી કદાચ ઓછી થાય, કદાચ તપ ઓછું થાય, કદાચ માળા ઓછી થાય, કદાચ લાખો રૂપિયાના દાન ન થઈ શકે, કદાચ મોટા મોટા યજ્ઞ ન થઈ શકે, થોડી પણ ચિંતા કરવાની જરૂર નથી. આપણા માટે મહાનમાં મહાન સાધનાના માર્ગની અંદર યજ્ઞ કયો છે કે ક્યારેય પણ આપણને ગુણનું અભિમાન ન થાય. ભગવાન જેવા ઐશ્વર્ય આપણને આવે. મહારાજે વચનામૃતમાં કહ્યું કે આપણી સાધના જોઈને, આપણી ભક્તિ જોઈને, આપણી સેવા જોઈને, આપણા સદગુણો જોઈને, આપણી નમ્રતા જોઈને ભગવાનનું હૈયું હરખાય. 5 કદમ આજે આગે ચાલીને ભગવાન અને સંત આપણને ભેટે, આપણને બોલાવે, આપણને મુલાકાત આપે, આપણને આપણા માથા ઉપર હાથ મૂકે, આશીર્વાદ આપે. વચનામૃતમાં મહારાજે કહ્યું કે એક મણ અન્ન ખાવા મળતું હોય અને ભગવાનની કૃપાએ કરીને એને એક ગામનું રાજ્ય મળે, 5 ગામનું રાજ્ય મળે, 100 ગામનું રાજ્ય મળે, ચક્રવર્તી રાજા બની જાય, આખું બ્રહ્માંડનું રાજ્ય મળી જાય, પરંતુ એક મણ અનાજ મળતું હતું તે વખતે સત્સંગમાં જે રીતે દિનાધીન થઈને સેવા ભક્તિની ચાકરી કરતો હતો, એવા ને એવા દિનાધીનપણા સાથે ચક્રવર્તી રાજા બની જાય કે બ્રહ્માંડનો રાજા બની જાય, તો પણ સંત અને ભગવંતની આગળ સત્સંગની અંદર દીન આધીન થઈને રહે અને પોતાના કોઈ પણ ગુણનું અભિમાન ન કરે તો ભગવાન એના ઉપર રાજી થાય. એવી જ રીતે સંતોના માટે પણ કહો કે ભગવાન જેવા ઐશ્વર્ય આવે. ભગવાન જેમ પોતાની શક્તિ દ્વારા બ્રહ્માંડોનું સંચાલન કરે છે, ઉત્પત્તિ, પાલન, પોષણ, પ્રલય કરી શકે છે, એવી પ્રકારની શક્તિ અને સામર્થ્ય આ સાધનાના માર્ગની અંદર સાધુ થયા પછી પ્રાપ્ત થાય તો પણ સત્સંગમાં શરૂઆતમાં આવ્યા તે વખતે જેવું જીવન આધીનપણું હતું, દાસત્વ ભાવ હતો, એવી ને એવી નમ્રતા ભગવાન જેવા ઐશ્વર્ય આવે તો પણ એવો ને એવો દાસત્વ ભાવ બની રહે તો ભગવાન અને સંત એના ઉપર રાજી થાય. ગુણનું અભિમાન ક્યારે આપણને ન થાય એનું જાણપણું રાખવાની જરૂર છે. જ્યારે પણ આપણને વિચાર આવે, કંઈ પણ સેવા કરીએ, એટલું નક્કી રાખવાનું. તમે કંઈ જે પદાર્થ અર્પણ કરો છો ભગવાન અંગીકાર કરતા નથી, પદાર્થને સ્વીકારતા જ નથી. પદાર્થ આપતી વેળાએ, પદાર્થ અર્પણ કરતી વેળાએ, પદાર્થ ભગવાનના ચરણમાં મૂકતી વેળાએ તમારા અંતરમાં શું ભાવના છે? અને અર્પણ કરવાના પાયાની અંદર જો નમ્રતા હોય, પ્રેમ હોય, દાસત્વ ભાવ હોય, અહોહો ભાવ હોય, ઉત્કંઠા હોય, ઉત્સાહ હોય, ઉમંગ હોય, પોતાના પરમ ભાગ્ય માનીને ભગવાનની કૃપાએ કરીને આ મને સેવા મળી છે, હું તો કંઈ જ આપી શક્યો નથી, આ બધું ભગવાનનું છે ને ભગવાનને અર્પણ કરું છું, એવી પ્રકારની ભાવના સાથે અર્પણ કરવામાં આવે તો એ ભાવને અંગીકાર કરે છે, પ્રેમને અંગીકાર કરે છે, હૃદયની નિષ્ઠાને, દિવ્ય ભાવને, સમર્પણ ભાવને, નમ્રતાને, દાસત્વ ભાવને અંગીકાર કરે છે, પદાર્થને અંગીકાર કરતા નથી. ગુણનું અભિમાન આપણને ક્યારે ન થાય એના માટે હંમેશા માટે પ્રાતઃ પૂજામાં ઠાકોરજી આગળ પ્રાર્થના કરતા રહેવું. જ્યારે જ્યારે સમય મળે, હું તો એમ કહું પથારીમાં બેઠા થતાની સાથે પણ ભગવાનને પ્રાર્થના કરવી, બાપાને પ્રાર્થના કરવી કે આપની કૃપાએ કરીને અમને કેટલા બધા સદગુણો ભલે પ્રાપ્ત થાય એની અમને ના નથી, ભલે સદગુણો આવે, અમારામાં જ્ઞાન આવે, ભક્તિ આવે, વૈરાગ્ય આવે, દાસત્વ ભાવ આવે, ઘણા બધા સદગુણો આવે, પરંતુ એ સદગુણોનું અભિમાન અમને ક્યારે ન થાય, ઘમંડ ક્યારે ન થાય, અને અમને મનમાં એમ ન થાય કે અમારા જેવો કોઈ સત્સંગમાં નથી, એવો વિચાર જાગ્રત સ્વપ્ન કે સુષુપ્તિમાં ક્યારે પણ જાગ્રત ન થાય એવી અમારા ઉપર કૃપા દ્રષ્ટિ કરજો.
ગઈકાલે જ એક સુવાક્ય મેં વાંચ્યું અને એ સુવાક્યની અંદર લખવામાં આવ્યું છે કે માણસને પોતાને આ સંસારની અંદર હર કોઈને, દરેક વ્યક્તિને પોતાને જ્ઞાનનું ઘમંડ હોય છે, પરંતુ કોઈને પણ ઘમંડનું જ્ઞાન નથી હોતું. વિચારવા જેવું વાક્ય છે. इस संसार में हर किसी को अपने ज्ञान का घमंड रहता है, परंतु किसी को भी अपने घमंड का જ્ઞાન નહીં રહેતા है કે મને ઘમંડ આવ્યું. કેવું કહેવાય? ઘમંડનું જ્ઞાન છે, પરંતુ પોતામાં ઘમંડ બેઠું છે એનું જ્ઞાન આપણી પાસે નથી. આપણે જાણીએ કે આને ક્રોધ કહેવાય, લોભ કહેવાય, માયા કહેવાય, મમતા કહેવાય, અહંકાર કહેવાય, પરંતુ એ ઠાંસી ઠાંસીને આપણા હૈયાના ખૂણામાં બેઠા છે અને બિલાડો થઈને ઉવાઉ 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 કર્યા કરે છે, એ આપણને ખ્યાલ નથી આવતો. એટલા માટે નિષ્કુળાનંદ સ્વામી આપણને સમજાવે છે કે જેણે ગણ્યો પોતામાં ગુણ, હું પણ છું કોઈ કામનો રે, એ કોઈ દિવસ સત્સંગમાં આગળ ન વધે. ભગવાનનો થયો, ભગવાનના શરણમાં આવ્યો અને પોતાના ગુણનું અભિમાન થઈ જાય, નિર્માનીપણાનું અભિમાન આવે, ભક્તિનું અભિમાન આવે, ત્યાગ અને વૈરાગ્યનું અભિમાન આવે, તો એ સત્સંગમાંથી પડવાનું, સત્સંગમાં આગળ નહીં વધી શકે. કરોડ કરોડ રૂપિયા આપવા છતાં પણ આપણને આ શબ્દના આ પ્રકારનું જાણપણું આપવાવાળો કોણ છે દુનિયામાં? આવા વૈરાગ્ય મૂર્તિ સાચા સંતો દ્વારા, સત્સંગ દ્વારા જ આપણને આ દ્રષ્ટિ પ્રાપ્ત થાય છે, જાણપણું મળે છે, સમજણ આવે છે કે આપણી સાધનામાં, આપણા સત્સંગમાં, આપણી ભક્તિમાં, આપણી સમજણમાં ક્યાં ભૂલ થાય છે, ક્યાં ખામી રહી જાય છે અને કઈ ખામીના કારણે વર્તમાન સમયની અંદર પૂજ્ય ત્યાગવલ્લભ સ્વામી ભગવાન સ્વામિનારાયણનો આનંદ માણી રહ્યા છે, પ્રમુખ સ્વામી અને મહંત સ્વામી મહારાજનો આનંદ માણી રહ્યા છે, સુખ માણી રહ્યા છે. એવો આનંદ આપણે કેમ માણી શકતા નથી? એ ડોક્ટર સ્વામી, કોઠારી બાપા, ત્યાગવલ્લભ સ્વામી વગેરે તમામ સદગુરુ સંતો અને મહાન એકાંતિક હરિભક્તો, સત્સંગી લોકો પણ આપણા સત્સંગમાં છે. એ 24 કલાક બ્રહ્મનો આનંદ માણતા હોય છે. એવો આનંદ આપણા સત્સંગના માર્ગની અંદર આપણને કેમ નથી આવતો? એનું એક જ કારણ છે કે આપણને ગુણનું અભિમાન છે, આપણને સેવાનું અભિમાન છે.
કમસે કમ મને એમ લાગે છે 24 કલાક તો આપણી પાસે સમય નથી, અરે 1 કલાકનો પણ સમય નથી, પણ કમસે કમ 24 કલાકમાં 5 મિનિટના માટે આંખો બંધ કરીને આ બાબતનો આપણે વિચાર કરવાની જરૂર છે કે મને આ મારા ગુણનું અભિમાન તો નથી આવતું ને? મને ગુણ દેખાય છે, અવગુણ કેમ દેખાતા નથી? મારામાં રહેલા સદગુણો દેખાય છે, સદગુણોને પ્રકાશિત કરવાનું અને સદગુણો દ્વારા બીજાને પ્રભાવિત કરવાનું મન થાય છે, પરંતુ ક્યારેય પણ મારા અંતરને પ્રકાશિત કરવાનો વિચાર કેમ નથી આવતો? મારા હૈયાની અંદર ભયંકર ભયંકર અંધારી રાત્રિ, અજ્ઞાનનું અંધારું છે, એને દૂર કરવા માટે, પ્રકાશ કરવા માટે કેમ વિચાર નથી આવતો? કેટલા બધા અવગુણો અને દોષો પડ્યા છે એને ટાળવાનો વિચાર કેમ નથી આવતો? એ દેખાતા કેમ નથી? એવી પ્રકારનો અંતરદ્રષ્ટિનો વિચાર એક વખત 5 મિનિટના માટે કરવો અનિવાર્ય છે. ભગવાનને પ્રાર્થના કરવાની કે મને મારા સ્વભાવ બતાવજો, દોષો બતાવજો, અવગુણ બતાવજો, મારી ભૂલો બતાવજો. અને ભગવાનની જ્યારે કૃપા થાય છે ત્યારે હરિ કૃપા જબ હોવત હૈ તબ સુજત અપના દોષ. ભગવાનની કૃપાનો સૂર્ય જ્યારે આપણી હૃદયની ધરતી ઉપર ઉદય થાય છે ત્યારે આપણને ખૂણે ખાંચરે અજ્ઞાન રૂપી, અભિમાન રૂપી સ્વભાવ અને પ્રકૃતિ રૂપી દોષો પડ્યા છે આપણને દેખાય છે. અને ભગવાન અને સંતની કૃપાથી ટળવાના છે. આપણે પ્રયત્ન કરવાનો, ટાળવા માટે ભગવાન અને સંતને પ્રાર્થના કરવાની, એ આપણી સાધના છે. અતિ અદ્ભુત પદ છે. આની વિશેષ વાતો અને મહિમાની વિશેષ વાતો આપણે આવતીકાલના પ્રવચનની અંદર સાંભળીશું. અંતમાં પ્રાર્થના કરીએ મહારાજને, સ્વામી બાપાને પ્રાર્થના કરીએ કે અમને ક્યારે પણ અમારા સદગુણોનું અભિમાન ન થાય. એ ગુણમાં નરી ગુણના પાયામાં નરી નમ્રતા હોય. કંઈ પણ 2-5 ગુણ આપો, અમારે હજારો ગુણ નથી જોતા, 5 જ ગુણ આપો, 2 ગુણ આપો, એક જ ગુણ આપો, અને એ ગુણના પાયાની અંદર અભિમાન ન હોય, ઘમંડ ન હોય, રાગદ્વેષ ઈર્ષાની ભાવના ન હોય, મારું તારું વેરઝેરની ભાવના ન હોય, એ સદગુણ બ્રહ્મ સ્વરૂપી હોય, ગુણાતીત હોય, એ ગુણની અંદર દાસત્વ ભાવ હોય, નમ્રતા હોય, નિષ્કામીપણું હોય, નિર્લોભીપણું હોય, નિસ્વાદીપણું હોય, અને એ ગુણ કેવળ અને કેવળ બાપા આપને રાજી કરવા માટે હોય, એવી અમારા ઉપર કૃપા દ્રષ્ટિ કરો. મહિમાની વિશેષ વાતો આપણે આવતીકાલના પ્રવચનની અંદર સાંભળીશું. હેપી પૂર્ણિમા. સૌને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.